હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. અને આજના વિડીયોમાં આપણે સીએસસી એકેડમી દ્વારા બેસિક કોમ્પ્યુટર કોર્સનું જે સર્ટિફિકેટ છે ઓનલાઈન કઈ રીતે મેળવવાનું છે આજના વિડીયોમાં હું તમને શીખવાડીશ. તો બન્યા રહેજો આ વિડીયોની અંદર. અને સૌથી પહેલાં ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હવે મિત્રો, આપણે સીએસસી એકેડમીની જે વેબસાઇટ છે ત્યાં આવતું રહેવાનું છે અને ડિસ્ક્રિપ્શનની નીચે આ લિંક આપી દઉં છું. ડાયરેક્ટ ક્લિક કરશો એટલે ડેશબોર્ડ પર આવી જશો. હવે કનેક્ટ વિથ ડિજિટલ સેવાવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. હવે તમારો જે સીએસસીનો આઈડી પાસવર્ડ છે એ નાખી લેવાનો છે. તો હું મારો આઈડી પાસવર્ડ નાખીને સાઇન ઇન કરી લઉં. તો જોઈ શકો છો, અહીંયા આપણું જે લોગિન છે સક્સેસફુલી થઈ ગયું છે. હવે તમારે અહીંયા ઘણા બધા ઓપ્શનો તમને અહીંયા જોવા મળવાના છે, જેમ કે અહીંયા બેઝિક કોમ્પ્યુટર કોર્સનો પણ અહીંયા ઓપ્શન છે, પછી ટેકનું ટેક્સ સર્ટિફિકેટનું રજિસ્ટ્રેશન કરી શકો છો, ઇંગ્લિશ બોલવાનું રજિસ્ટ્રેશન કરી શકો છો, સાયબર સિક્યોરિટીનું રજિસ્ટ્રેશન કરી શકો છો. મિત્રો, અહીંયા ઘણા બધા કોર્સ આપવામાં આવેલા છે, પણ આપણે બેઝિક કોમ્પ્યુટર કોર્સ એ કઈ રીતે, એનું સર્ટિફિકેટ કઈ રીતે મેળવવાનું છે એ તમને શીખવાડું. તો અહીંયા બીસીસી કોર્સવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. અહીંયા એડ સ્ટુડન્ટનું જે ઓપ્શન છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. હવે તમારે અહીંયા સ્ટુડન્ટનું નામ આપશે, પછી ફાધર્સનું નેમ આવશે, પછી અહીંયા મધર્સનું નેમ આવશે, પછી જન્મ તારીખ નાખી લેવાની છે, જેન્ડર તમારે સિલેક્ટ કરી લેવાનો છે, મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ. પછી અહીંયા તમારું જે ક્વોલિફિકેશન છે સિલેક્ટ કરી લેવાનું રહેશે, ધોરણ દસ પછી ઓછું હોય, ધોરણ દસ પછી ઓછું હોય કે પછી class ten, twelve, graduate, post graduation કરેલું હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ક્વોલિફિકેશન કેટેગરી તમારી જે લાગતી હોય એ તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. પછી તમારો જે સ્ટેટ લાગતું હોય એ સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે. આપણે સ્ટેટ ગુજરાત લાગે તો ગુજરાત સિલેક્ટ કરી લઈએ. જે ડિસ્ટ્રિક્ટમાં આવતા હોય તમારે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું રહેશે. તમારે જે એડ્રેસ છે એડ્રેસ નાખી લેવાનું છે. એડ્રેસ નાખીને તમારો પિનકોડ, એરિયા પિનકોડ નાખી લેવાનો છે. પછી તમારો મોબાઈલ નંબર અહીંયા આપવાનો રહેશે, મેલ આઈડી આપવાની રહેશે, પછી ફોટો છે એ અપલોડ કરી લેવાનું રહેશે. તો ચાલો મિત્રો, હું આ જે માહિતી છે ભરી દઉં. તો ચાલો મિત્રો, હું બધી માહિતી છે સંપૂર્ણ રીતે ભરી દીધી છે. હવે પે નાવવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લઉં. તો જોઈ શકો છો, બેસિક કોમ્પ્યુટર કોમ્પ્યુટર કોર્સનું સ્ટુડન્ટ અહીંયા યુઝર નેમ છે અહીંયા આવી ગયું છે, મોબાઈલ નંબર આવશે, પછી રજિસ્ટ્રેશન ડેટ, પછી તમારું નામ અહીંયા આવશે, પછી તમારો ફોટો. હવે તમારે પે નાવવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. તો થોડો આપણે વેઇટ કરી લેવાનો છે. અત્યારે મિત્રો ઇન્સફિશિયન્ટ ફંડ આવે છે, પણ હું એડ કરીને ફરીથી પ્રોસેસ ચાલુ કરું. હવે મિત્રો, આપણે સીએસસી આઈડીમાં છે એ વોલેટમાં પૈસા હું જમા કરી દીધા છે. હવે પે નાવાળા ઓપ્શન પર ક્લિક કરી લઉં. થોડું આપણે ફરીથી વેઇટ કરી લઈએ. હવે આપણે સીએસસીનો જે પાસવર્ડ આવે છે એ નાખી લઈએ. તો હું સીએસસીનો જે આઈડી પાસવર્ડ છે એ હું નાખી લઉં.
પછી વેલિડેટવાળા ઓપ્શન પર ક્લિક કરીને તમારે અહીંયા વોલેટ પિન નાખી લેવાનો છે તમારો. તો મિત્રો, તમારા જે અકાઉન્ટમાં છે એ એકસો સિત્તેર રૂપિયા છે એ ડેબિટ થવામાં આવશે. અને મિત્રો, અહીંયા જે ગ્રાહક પાસેથી તમારે છે ત્રણસો ચોપન રૂપિયા છે એ લેવાના રહેશે અને તમને કમિશન છે એકસો ચોર્યાસી રૂપિયા જેવું તમને મળે છે. તો આપણે પે વાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ તો આપણું જે પેમેન્ટ છે એ સક્સેસફુલી થઈ ગયું છે અને આ રિસિપ્ટ છે સ્ટુડન્ટ કે ગ્રાહકને તમે આપી શકો છો. તો મિત્રો, જે આ સ્ટુડન્ટનું રજિસ્ટ્રેશન છે એ થઈ ગયું છે. હવે ડેશબોર્ડ પર આવતા રહીએ. હવે ફરીથી આપણે કનેક્ટ વિથ ડિજિટલ સીમાવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ તો જોઈ શકો છો અહીંયા બીસીસી રજિસ્ટર એક દેખાઈ રહ્યું છે. વ્યૂ સ્ટુડન્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ તો આપણું જે પેમેન્ટ છે એ થઈ ગયું છે, એટલે પેડવાળું ઓપ્શન તમને જોવા મળશે. તો હવે મિત્રો, આપણે સ્ટેપ ટુમાં જતા રહીએ. હવે સ્ટેપ ટુની શું પ્રોસેસ હશે? હવે મિત્રો, સ્ટેપ ટુની પ્રોસેસ રહેશે તો તમારો યુઝર નેમ છે એ યુઝર નેમ કોપી કરીને અને તમારો પાસવર્ડ છે એ તમારો મોબાઈલ નંબર રહેશે. તો આપણે યુઝર નેમ છે કોપી કરી લઈએ. હવે તમારે સીએસસી એકેડમીની જે વેબસાઇટ છે સીએમએસની ત્યાં જતું રહેવાનું છે. પછી અહીંયા એક્ઝામ સીએસસી એકેડમી ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. પછી અહીંયા લોગિનવાળા ઓપ્શન કરીને સ્ટુડન્ટનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. હવે તમે જે યુઝર આઈડી પાસવર્ડ કોપી કરી હતી તમારે અહીંયા પેસ્ટ કરી દેવાની છે અને તમારો મોબાઈલ નંબર છે એ પાસવર્ડ રહેશે. પછી સાઇનિંગવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. સાઇનિંગ કર્યા પછી મિત્રો, આવું કંઈ તમને ડેશબોર્ડ છે જોવા મળવાનું છે. અહીંયા તમારો યુઝર નેમ, પછી રજિસ્ટ્રેશન ડેટ, પછી લોન્ચ કોર્સવાળું જે ઓપ્શન છે ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. પછી તમે અહીંયા લેંગ્વેજ છે ચૂઝ કરી શકો છો, હિન્દી અથવા ઇંગ્લિશમાં ભાષા તમે સિલેક્ટ કરી શકો છો. તો આપણે હિન્દી સિલેક્ટ કરીએ. અહીંયા તમને ટોટલ આઠ જેવા મોડ્યુલ છે તમને જોવા મળવાના છે. તો આપણે મોડ્યુલ વન પર ક્લિક કરીને ટોપિક વનવાળા ઓપ્શન પર ક્લિક કરીને ટોપિક વન પોઈન્ટ વનવાળા ઓપ્શન પર ક્લિક કરી દઈએ. તો મિત્રો, અહીંયા છે તમારે આઠ મોડ્યુલ છે કમ્પ્લીટ કરવાના છે, એટલે બધા વીડિયો છે જોઈ લેવાના છે.
નમસ્તે.
જોયા બાદ તમારે અહીંયા મિત્રો લર્નિંગ પ્રોગ્રેસ અહીંયા તમને જોવા મળશે, કેટલો વીડિયો જોયો એ. પછી એસાઇનમેન્ટનું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં તમારે ક્લિક કરી લેવાનું છે. હવે મિત્રો, અહીંયા તમારે એસાઇનમેન્ટ છે એ આઠ એસાઇનમેન્ટ છે તમારે પૂરા કરવાના છે.
ટોટલ પચીસ ક્વેશ્ચન આવે છે. પચીસમાંથી તમારે મિત્રો દસ માર્ક્સ છે એ ઓબ્ટેન્ડ્સ હોવા જોઈએ, એટલે દસ માર્ક્સ લાવવાના છે પચીસમાંથી દસ. તો જોઈ શકો છો, આ મારા જે મોડ્યુલ છે હું કમ્પ્લીટ કરી દીધા છે અને તમે કેટલા માર્ક્સ લાવ્યા પચીસમાંથી અહીંયા તમને જોવા મળવાના છે. તો આવી રીતે તમે મોડ્યુલ્સ કમ્પ્લીટ કરી શકો છો. તો મિત્રો, આ બરાબર રીતે તમે આ મોડ્યુલ્સ કમ્પ્લીટ કરી દેશો, બધા જવાબ આપી દેશો એટલે તમારું જે સર્ટિફિકેટ છે અહીંયા આવી જશે. બીસીસી એટલે કે બેઝિક કોમ્પ્યુટર કોમ્પ્યુટર કોર્સનું જે સર્ટિફિકેટ છે અહીંયા આવી જશે. પછી ગેટ સર્ટિફિકેટ કરશો એટલે તમારું સર્ટિફિકેટ છે એ રેડી થઈ જશે. મિત્રો, આ સરકારી ભરતીમાં પણ તમે આ સર્ટિફિકેટ આપી શકો છો. કોઈ પણ ભરતીમાં આ સર્ટિફિકેટ માન્ય રહેશે સીએસસી એકેડમી દ્વારા. તો જોઈ શકો છો, આવું કોઈ તમને સર્ટિફિકેટ છે એ જોવા મળશે. તો મિત્રો, આવી રીતે તમે સીએસસી એકેડમી વેબસાઇટ દ્વારા તમે પોતાનું બેઝિક કોમ્પ્યુટર કોર્સનું સર્ટિફિકેટ છે એ સીએસસીથી બનાવી શકો છો. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો બધા જ ભાઈઓને શેર કરો. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવેલું, વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. બાય બાય મિત્રો.